તો જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, અત્યારે વાગી જાય સવારના સાડા સાત, આઠ વાગી ગયા અને જો સવાર સવાર બહાર થઈને વિડીયો બનાવીએ. અત્યારે વાગી જાય સાડા સાત. હવે જો બહાર બહુ બધું ઠંડુ ઠંડુ થઈ ગયું, એકદમ ઠંડી અત્યારે આજે વધારે અને જો બહાર કંઈક આવું થઈ ગયું છે. જો સવાર સવારમાં એક નંબર. જો તો સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો છે. હવે જવાનું કામ પર. જો પાણી ભરાઈ ગયું છે, એ થઈ ગયું છે, વેલ વેલ પાણી ભરાઈ ગયું છે. અને જવાનું કામ પર. આજે ઉઠી જાય તો વહેલા વહેલા છ વાગે ઉઠી કામ બધું પતાવી દીધું છે અને ચા બા બધું પી લીધું છે અને પીવાનું પાણી ભરવાનું બાકી છે. તો સવાર સવારમાં જો તમને બતાવું, તો સવાર સવાર બધું પાણી પાણી બધું ભરી દીધું, મૂકી દીધું. પિન્ટુ જોડે જઈએ હવે. તો લાઇટ ચાલુ છે, જો લાઇટ ચાલુ કરીને રાખીએ પિન્ટાએ. જો લાઇટ બિલનું કોઈ ટેન્શન નહીં પિન્ટાને, લાઇટ ચાલુ રાખીએ. પિન્ટુ કરે, એ પિન્ટા શું કરે છે લ્યા? જો પિન્ટુ આ શું કરે? જો તો પિન્ટુ તો ફૂમતાજી જો જો હા સવારમાં પિન્ટુ ચાલુ કરી દીધું ફૂમતાજી અને બધું જો વાહન વાહન બધું પડી રહ્યું એમને. પિન્ટુ ચાલુ કરી દીધું ફૂમતાજી. પિન્ટા કોમ કરવા કઈ ખબર નહીં પડતી, ફૂમતાજી ચાલુ કરીને બેસી ગયો સવારનો. પિન્ટુ ફૂમતાજી ચાલુ કરીને બેસી ગયો સવારનો, એ કામ કરતો નહીં બરાબર. સવાર સવારનો બહુ થઈ ગયું. આજે તો વહેલા ઉઠ્યા એટલે બધું કામ બામ પતાવી દીધું અને હવે જવાનું કામ પર. કામ પર જવાનું. જો જો પડદો લગાવ બાકી હજી તો લગાવી દઈએ જલ્દી ફટાફટ. અને અને જો આજે જો વિડીયો ચાલુ કર, કૂતરાનો ભાગ આવ્યો છે, કૂતરાના પર એકાવન હજાર રૂપિયા ઇનામ. તો આપણે કામ તો ફાઇનલ થઈ ગયું છે. જો બધું પાણી ભરવાનું બાકી છે તો પાણી ભરી દઈએ અને પછી જઈએ કામ પર. એ જો તારે હવાર હવાર બહુ ખતરનાક સીન થઈ ગયો. બહાર બહુ મસ્ત થઈ ગયું, જો ઠંડુ ઠંડુ જો એકદમ. જો તો હવે જવાનું કામ પર. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું અને પિન્ટુ હવે જઈએ થોડી વારમાં પછી કામ પર, કેમ કે હજી લગભગ વાગ્યા સાંજના, અરે સાંજના નહીં, સવારના સાડા સાત. અરે જવાનું કામ પર. તો જો પિન્ટુ, આ કામ બધું બાકી છે ને તું ફૂમતાજી જો સવાર સવારનું.
હા, કામ કરજો ફટાફટ.
જો પિન્ટુ કામ બાકી છે ને પિન્ટુ જો ફૂમતાજી અને પિન્ટુ કીધું કામ કરવાનું બાકી છે તો પિન્ટુ જો વાસણ ધોવાનું બધું બાકી પડી ગયું છે ને કામ પર જવાનું. તો કામ પર જઈએ. જો આપણા મોબાઈલનું બોક્સ મોટોરોલા સિક્સટીન ફ્યુઝન. બીજું તો કશું કહેતા નહીં. હવે જઈએ કામ પર અને મળીએ હાંજે. તો વિડીયો સારો લાગે લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીએ આગળ. તો મિત્રો જો આપણે હવે છે ને નહીં બન તૈયાર થઈને રેડી થઈ ગયા છીએ અને ખાવાનું બધું બની ગયું અત્યારે. જેમ કે આજે નહીં નાતા પહેલાં વિડીયો નહોતો બનાવ્યો, જેમ કે તો લેટ થઈ ગયા હતા એટલે સીધું નાવાનું કરી લીધું, નહીં બને ખાવાનું બનાવી લીધું. ખાવા બનાવીને હવે શાંતિથી બેઠા અહીંયા પિન્ટુ બંને. પિન્ટુ જો મોબાઈલ અને પિન્ટુ શું બનાવે સબ્જીમાં? હમ પિન્ટુ તો સબ્જી બનાવી એટલી વાર પિન્ટુ તો ભૂલી ગયો. અને સબ્જીમાં બનાવી મેં દાળ ને રોટલી. જો દીવાબત્તી પણ થઈ ગઈ છે અત્યારે ચાલુ છે. જો દીવાબત્તી ચાલુ થઈ ગઈ, અત્યારે ભજન ચાલુ. જો દીવાબત્તી થઈ ગઈ ફાઇનલી. અને જો સબ્જી હું બનાવી ખબર હે? સબ્જી બનાવી દીધી છે. અત્યારે દાળ બનાવી છે મેં, ચોખા બનાવ્યા છે, ચાવલ. અને જો બીજી આમાં હે ને શું છે પડ્યું છે, પિન્ટુ મેથી કાપીને મૂકી દીધી. આમાં તો રોટલી પણ બની ગઈ. અને આ કાલ માટે સબ્જી છે ગાજર, બટાકા, ટામેટા, ડુંગળી. ડુંગળી કાપીને તૈયાર કરી દીધી હવે ખાવાની માટે. તો હવે થોડા દિવસમાં આવશે ઉત્તરાયણ. ઉત્તરાયણ આવશે એટલે દોરી બોરી પાવાની થશે, કેમ કે હજી કોઈ ફિક્સ નથી ઘરે જવાનું. અને દોરી પાવાની વાત ચાલે. પિન્ટુ કહેતો દોરી કઈ દોરી પાવાની? પિન્ટુ કઈ દોરી પાવાની?
ચાઇના.
ચાઇના. ચાઇના બેન થઈ ગઈ અત્યારે.
એક ભાઈ બને એના જોડે.
તો પિન્ટુ તો કહે ચાઇના દોરી લાવવાની. આપણો ટાર્ગેટ છે, જોઈએ હજી તો શું થાય છે વિચાર. હજી તો બહુ દિવસ બાકી, એટલે કેટલા દિવસ બાકી? આજે તો નવ તારીખ, નવ એટલે હવે દસ, અગિયાર, બાર, તેર, ત્રણ, ચાર દિવસ બાકી. કાલના દિવસ પછી ત્રણ દિવસ, એ તો ચાર દિવસ બાકી છે. અને થોડા દિવસ પછી ચાર દિવસ થઈ જાય. હવે ખાલી ત્રણ દિવસ બાકી, ત્રણ દિવસમાં ઉત્તરાયણ અને ઘરે જવાનો ટાર્ગેટ છે. હપ્તાનું ટેન્શન છે, જેમ કે બાઇકનો હપ્તો આવી ગયો, એડવાન્સ હપ્તો ભરવાનો બાકી છે. જો પિન્ટુ અલમંત્રે ખાવાનું થઈ થઈ ગયું. પિન્ટુ આ જો પાપડી લાવ્યો તો પિન્ટુ ખાવા માટે મસાલા પાપડી, મસાલા પાપડી લાવ્યો, પડી રહી એમને. અને મસાલા પાપડી લાવ્યો તો બંધ કરી દઈએ. મસાલા પાપડી લાવ્યો તો પિન્ટુ. જો જે થઈ ગઈ, ચલો આપણે આને બંધ કરી દઈએ. અત્યારે વાગ્યા જો નવ ને અઠ્યાવીસ થઈ ગઈ છે. આ આપણો જૂનો મોબાઈલ છે વન પ્લસ. હા જો બહુ બધું મસ્ત મોબાઈલ છે, તમને બતાવી દઉં પાછળથી. એ રાતના તો સ્ટાર્ટિંગમાં इससे मैंने વીડિયો બનાવ, અત્યારે આમાંથી વીડિયો બનાવતો હતો વન પ્લસમાંથી. હવે ના રે જો મોટોરોલા સિક્સટીન ફ્યુઝન તેત્રીસ હજારનો મોબાઈલ છે. આઈફોન લેવાનો વિચાર, જાણે સક્સેસ થઈ જાય આઈફોન લેશું. અત્યારે તો મોટોરોલાથી બનાવીએ છીએ. કેમ કે હજી તો આપણે આગળ વધશું તો લાવીશું આગળ. હજી તો પહેલાં સ્ટાર્ટિંગમાં વન પ્લસથી કરી, ત્યાર પછી લાવ્યા મોટોરોલા સિક્સટીન ફ્યુઝન.
અત્યારે બનાવીએ આપણે મોટા લામાં, તો થોડી ઘણી બનાવીએ સારી ક્વોલિટી, જેમ કે મોબાઈલ જેટલો સારો ને એટલી ક્વોલિટી સારી આવે. કે જેટલી ક્વોલિટી સારી ના આવે એટલા માણસો લાઈક અને ખાલી વ્યૂઝ તો પણ લાઈક બાઈક ના કરે, વિડીયો ના જોવે. તો આપણો ટાર્ગેટ આઈફોન લાવવાનો, સમય સારો રહેશે તો લાવીશું, રામાદાની કૃપા રહી તો લાવીશું આઈફોન પણ. ચલ પિન્ટુ ખાવાનું કાઢ દે.
હા.
તો પિન્ટુ શું જોતું શું કરે પિન્ટુ લે વીડિયો બના રહે. देखो ये राय भाई, राय भाई रख के बना रहा है वीडियो। और પિન્ટુ કીધું ખાવાનું કાઢ દો. ચલો પિન્ટુ તો ચાલુ ચાલુ મૂકીને જો આપણે બંધ કરી દઈએ ફાઇનલી, ખાધા પછી એ કરી દઉં. તો પિન્ટુ કીધું ખાવાનું કાઢ, ખાવાનું કાઢ જો. ચલો ખાવાનું તૈયાર થઈ ગઈ, પિન્ટુ ખાવાનું કાઢ દે. જો મને ને ગાજર બહુ બધા ભાવે, જો તમારે ખાવું ને ખાવો જો બહુ મસ્ત આવે, બહુ મસ્ત ગાજર લાગે. આ ગાજરમાં બનાવતા પિન્ટુ કઈ સબ્જી બનાવે? गाजर सब्जी बनाए
હલો હલો.
तो हम कल बनाने वाले हैं, अभी तो नहीं बोलते, कल बनाएंगे, आज अभी नहीं बोलते, कल बनाएंगे सब्जी बहुत बढ़िया।
ગાજર કા ગાજર કા.
કઈ કાલે બનાવવાનું ગાજરનો હલવો, કોઈ ફિક્સ નહીં, ગાજરનો હલવો બનાવવાનું નહીં બનાવવાનું, જોઈશું મોબાઈલમાં જોઈ જોઈને જ બનાવવાનું આપણે કાલ. તો તે દિવસ બનાવીશું. કેમેરો ચાલુ રહી ગયો, કેમેરો ચાલુ રહી ગયો, અમને આમ ચાર્જિંગ ઉતરે. તો કાલે બનાવવાનું ગાજરનો હલવો. પિન્ટુ તો ખાવાનું કાઢીને તૈયાર કરી દીધી હે. પિન્ટુ ખાવાનું કાઢે ફટાફટ, પાણી બાણી લઈ લીધું, બીજું કંઈ બાકી ઘી બી બધું લઈ લીધું બસ. જો પિન્ટુ કાઢી તૈયારી ખાવાની છે. દંદના દંદન દન દંદના દંદન. તો જો માટલું બાટલું બધું મૂકી દીધું. આ આવી જ રહ્યું માટલામાં પાણી પીવાનું, ફ્રીજ બીજ આપણને ફાવે નહીં, માટલામાં પાણી પીવાનું, શુદ્ધ માટલામાં પાણી. ગામડામાં તો માટલામાં જ પીએ. પછી તો ને ઘરે જાઓ તો બહુ બધી મજા આવશે. કેમ કે અત્યારે જો આપણે રૂમ પર જઈએ ને બહાર તો વિડીયો બનાવતા નહીં, કેમ કે ફેમિલી રૂટીનનો વિડીયો હોય એટલે રૂમની અંદર જ બનાવીએ અને હા જઈને બનાવીએ. તો ગામડાની અંદર જશું ઘરે તો ઘર બતાવશું, બધું બહુ બધું વસ્તુ છે ગામડાની અંદર, બધું બતાવીશું. કરી દે ખાવાનું કરી લે પિંડ ફટાફટ. તો જો પિન્ટો ખાવાનું બહાર અંદર દાળ કાઢી દીધી, આ ડુંગળી પડી, આ દાળ પડી, દાળ પિન્ટુ ઢોકતો નહીં. જો આ જો પિન્ટુ બધું કાઢી ત્યારે પિન્ટુ ખાવા ચાલુ કરી દીધું ને મારે તો ખાવાનું બાકી. ચલો હું પણ ખાઈ લઉં, ખાઈ પીને મળીએ. દાળ ને રોટલી બનાવી દીધી. હવે પહેલાં તો ખાવાનું કાઢી દે, પહેલાં મીઠું કાઢી દેજો. મીઠું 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 હે ને એકબીજાને પકડો તો ઝઘડો થાય એવું કેવું, શું કેવું પિન્ટુ?
હા.
તો જો પિન્ટુ સાચી વાત કહે, કેમ કે મીઠું હે ને એવું કેવું ને આપણે જ નહીં કહેતા, પણ ઘરડા માણસ એવું કહે ને કે મીઠું એકબીજાને ટચ ના થાય.
તો જો હું કાયમ હે ને ચેક કર્યા વગર મીઠું નાખી જ દઉં પહેલાં, પછી ચેક કરું જેવું ખારું થાય કે જે થાય. ચલો પહેલાં તો ખાઈ લઈએ, પછી મળીએ આગળ. ખાઈ લઈએ. તો ખાઈ લીધું, ખાઈ બઈ ને હવે હું જઉં છું બજારમાં. અત્યારે તો જો બજારમાં તો બહુ બધું ચાલે છે, પતંગની દોરી પણ એવું ચાલતું હોય, તમને બતાવું આગળ. જો પિન્ટુ તો હવે વિડીયો એડિટિંગ કરે, શું કરે, વિડીયો એડિટિંગ કરે ચાલુ કરી દીધું પિન્ટુએ. ને ખાવાનું ખાઈ લીધું હવે તો, અને જઈએ બજાર બાજુ ફરવા. ઠંડી તો બહુ બધી લાગે છે, પણ આપણી જોડે સ્વેટર નથી, સ્વેટર નથી. તો ચલો બજારમાં જઈએ, બતાવું તમને. બજારમાં જઈ બેન આવીએ તો શાંતિથી આવીને ઊંઘી જઈએ. ચાલો પહેલાં તો જઈએ બજારમાં, તૈયાર જ, ચલો જઈએ બજારમાં. મફત લગાવી દઈએ પહેલાં તો સાફી એ રહી આપની. તો ચલો પેલી સાફી બાફી બધી થઈ ગઈ તૈયાર. તો જો સાફી બાફી આપણે લગાવી દીધી, જો સાફી બાફી લગાવી દીધી. જઈએ બજાર પહેલાં તો. હું જો તો બજારમાં થોડું કામ હતું એટલે, પણ હવે રિટર્ન પાછો આવી ગયો. અને હવે વાગી જાય લગભગ સાડા દસ કે અગિયાર વાગી જાય, અગિયાર વાગી જાય. તો હવે ઊંઘવાની તૈયારી થઈ ગઈ. જો પિન્ટુએ તૈયારી કરી દીધી ઊંઘવાની, આપણે ઊંઘવાનું બાકી છે, પથારી કરવાની. તો આજનો વિડીયો આટલા સમાપ્ત કરીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને કાલે આવશું બીજા એક નવા વિડીયોમાં. તો જય માતાજી, જય હિન્દ.